ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. સવાર સવારમાં અમે વહેલા ઉઠીને એરપોર્ટ જવા માટે હું, મમ્મી, પપ્પા અને નિમેશ નીકળી ગયા. જુઓ ગાઈસ, કેવું વાતાવરણ છે મોર્નિંગનું. અમે લોકો હવે એરપોર્ટ પહોંચી ગયા છીએ. એરપોર્ટમાં મારા પપ્પા પાર્કિંગ કરી રહ્યા છે. અમે અને અમારા ભાઈ અને મમ્મી પપ્પાને અમે છેલ્લું ગુડ બાય કહી દીધું છે. મજા તો નથી આવતી ગાઈસ, પણ જવું જરૂરી હતું. પછી અમે અમારે એરપોર્ટમાં એન્ટર થઈ ગયા છીએ અને અમારી ફ્લાઇટ બી આવી ગઈ છે ગાઈસ. જોઈ તમે જોઈ શકો છો, અમે ઇન્ડિગોમાં આજે જઈ રહ્યા છીએ. અંદર જવા માટે એન્ટ્રી કંઈક આ રીતે થતી હોય છે. એર હોસ્ટેસે અમને ગુડ મોર્નિંગ અને ગ્રીટિંગ્સ કરીને અમે અંદર એન્ટર થઈ ગયા. જો ગાઈસ, મારા હસબન્ડે આ બધો સામાન અહીંયા મૂકી દીધો છે અને અમારી સીટ પર અમે હવે બેસશું. અમારો ફર્સ્ટ ટ્રાવેલ છે પ્લેનમાં. મને બહુ ડર લાગે છે પ્લેનમાં, પણ તો બી હું બેઠી. જો ગાઈસ, હું વિન્ડો સીટ પર બેઠી હતી એટલે મને બહારનો નજારો ચોખ્ખો દેખાતો હતો. જો ગાઈસ, આજે વરસાદનું થોડું વાતાવરણ છે એટલે ફોગ ફોગ થઈ ગયું. પછી મેં મારા હસબન્ડ સાથે થોડા ફોટોઝ અને વિડીયોઝ કેપ્ચર કર્યા, કારણ કે અમારી ફર્સ્ટ એર જર્ની હતી. મને તો પ્લેનના પાંખિયા જોઈને જ બીક લાગતી હતી ગાઈસ, પણ શું કરું, જવું પડે તો જવું પડે. આ મારા હસબન્ડે જબરદસ્તી મને પ્લેનમાં બેસાડી છે આજે. જો ગાઈસ, હવે પ્લેન ટેક ઓફ થઈ રહ્યું છે. ટેક ઓફ ટાઈમે અને લેન્ડિંગ ટાઈમે જ થોડો ડર લાગે છે, પછી કંઈ થતું નથી ઉપર જાય એટલે એટલે તમે પછી ડરવાની જરૂર નથી કંઈ એવી. આ અમે અમદાવાદને અહીં ગુડ બાય કહી દીધું છે. ખબર નથી હવે કેટલા મહિના પછી પાછા મળીશું.
અમે ગુવાહાટી પહોંચી ગયા છીએ. જુઓ તમે, ગુવાહાટીનો નજારો કેવો છે. થોડા ટાઈમમાં જ પ્લેન લેન્ડિંગ થશે. ચલો, હવે લેન્ડિંગનો ટાઈમ થઈ ગયો છે. પ્લેન અમારું લેન્ડ થઈ ગયું છે ગુવાહાટીના એરપોર્ટ ઉપર. તમને ગુવાહાટીનું એરપોર્ટ બતાવી દઉં, કેટલું મસ્ત એરપોર્ટ છે. જુઓ, ગુવાહાટીનું બહુ મસ્ત નજારો હતો ત્યાં. પછી અમારે ગુવાહાટીથી અગરતલા જવાનું હતું, તે અમે ફ્લાઇટમાં બેસી ગયા છીએ. ગુવાહાટીથી અગરતલા તો ખાલી પાંત્રીસ મિનિટનો જ રસ્તો છે, એટલે ખબર ના પડી ક્યારે આવી ગયું. તરત ટેકઓફ થયું ને ઘડીકમાં જ લેન્ડિંગ થઈ ગયું એવું લાગતું હતું. જો ગાઈસ, સોરી, હું પાછળ બતાવવાનું ભૂલી ગઈ. જ્યારે અમે ગુવાહાટીથી અગરતલા આવ્યા ત્યારે આ રીતનું ઇન્ડિગોનું ફ્લાઇટ હતી. જો હું તમને ઉપર સુધી દેખાડી દઉં. જો ગાઈસ, તો અમે અગરતલાના એરપોર્ટ ઉપર ઉતરી ગયા છીએ. અમારું ફ્લાઇટ લેન્ડ થઈ ગઈ છે. હવે થોડા ટાઈમમાં અમે ત્યાંથી, અગરતલાથી અમે બાગમાં જવા માટે નીકળી જશું.
અગરતલાથી ઉતરીને અમે બાગમાં જવા માટે નીકળી ગયા છીએ. જો તમે જોઈ શકો છો બાગમાનું વાતાવરણ કેવું છે. અમે હવે ઓટોમાં બેસીને જઈએ છીએ, કારણ કે અહીંયા તો બીજું કોઈ સાધનની આપણને ખબર નથી. તો ચલો ગાઈસ, હવે છેલ્લે બાય, આપણે પછી મળીશું નવા બ્લોગ સાથે. ગુડ બાય, ટેક કેર, જય માતાજી, બાય બાય.